નમસ્કાર ખેડૂત મિત્રો, Arihant Biofertichem private limited company તરફથી હું પરમાર સંજયસિંહ આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના હાથરોલ ગામની મુલાકાતે. તો ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે, એમને આપણી કંપની દ્વારા તૈયાર કરવામાં એક પ્રોડક્ટનો યુઝ કર્યો છે, તો એમને શું રિઝલ્ટ મળ્યા છે આપણે એમના મોઢે સાંભળી લઈએ. રામ રામ.
રામ રામ.
તમારું નામ અને મોબાઈલ નંબર જણાવી દેજો ને.
મારું નામ ધવલકુમાર વિઠ્ઠલભાઈ, ગામ હાથરોલ, તાલુકો હિંમતનગર. મોબાઈલ નંબર ત્રેસઠ ચોપન નેવ્યાસી નેવું ચોસઠ.
તમે કઈ પ્રોડક્ટ યુઝ કરી છે એમાં?
Bio sixty product use કરી, લિક્વિડ એનપીકે ફર્ટિલાઇઝર. ત્રણ દિવસ થયા છે, ફિલ્ડમાં ઘણો બધો સુધારો આવી ગયો છે.
બરાબર, ત્રણ જ દિવસ છે શ્રેયમાં.
ત્રણ દિવસ.
તો શું પ્રોબ્લેમ શું હતો? પીળી પડતી?
પ્રોબ્લેમમાં થોડી પીળી પડતી હતી અને ગ્રીનરી દેખાય છે હવે, સારું એવું રિઝલ્ટ.
બરાબર, ત્રણ દિવસમાં ડિફરન્ટ બતાવી દીધો છે.
હા, ડિફરન્ટ બતાવી દીધો.
તો તમે બીજા ફાર્મરોને શું કહેવા માગશો?
લગાવી જુઓ બીજા ફાર્મરોને, સ્પ્રે મારવો જુઓ.
સ્પ્રે મારવો જોઈએ. અને પ્રોડક્ટ ક્યાંથી લાવ્યા હતા તમે?
પ્રોડક્ટ સરદાર એગ્રો હિંમતનગર છે, ઉત્તમભાઈનું, ત્યાંથી લાવ્યા હતા.
બરાબર, ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.